જંગલમાં કાગડાભાઈ અને કાગડીબેને રંગ વેચવાની દુકાન બનાવી હતી.
અરે જો, આ વખતે તો આપણા સિવાય જંગલમાં બીજા કોઈની દુકાન નથી. જો હવે આપણે કેવો વેપાર થાય છે.
હા હા, વેપાર તો થશે જ ને. પક્ષીઓ ધુળેટી રમ્યા વગર રહેશે નહીં, એટલે રંગ ખરીદવા તેમને અહીં આવવું જ પડશે. આપણે ખૂબ ઊંચા ભાવે વેચીશું.
એટલામાં એક કબૂતર ત્યાં રંગ લેવા આવે છે.
અરે કાગડાભાઈ, આ રંગનો શું ભાવ છે? આ રંગ 100 રૂપિયાનો 100 ગ્રામ. અરે કાગડાભાઈ, આટલો બધો ભાવ? અને આ પિચકારીનો શું ભાવ છે?
આ પિચકારી 50 રૂપિયાની એક.
અરે અરે કાગડાભાઈ, 50 રૂપિયાનો રંગ અને એના 100 રૂપિયા, અને આ 20 રૂપિયાની પિચકારીના 50 રૂપિયા. અરે કાગડાભાઈ, તમે આ શું ધંધો માંડ્યો છે? જો ભાઈ, તારે લેવી હોય તો લે, નહીતર બીજી તપાસ કરી આવ.
કબૂતર પોતાના બચ્ચાને ઘરે કહીને આવ્યું હતું કે હું રંગ અને પિચકારી લેવા જાઉં છું, એટલે કબૂતરને એ રંગ અને પિચકારી ગમે તેમ કરી લેવી જ હતી.
અરે પણ ભાઈ, થોડી કિંમત ઓછી કરો તો સારું કહેવાય. અરે જો ભાઈ, તારે લેવું હોય તો લે, નહીતર બીજેથી લઈ આવજા, ભાવ તો ફિક્સ જ રહેશે. અરે નાના કાગડાભાઈ, એક કામ કરો, 100 રૂપિયાનો રંગ અને 50ની પિચકારી આપી દો.
કબૂતર રંગ અને પિચકારી લઈ ત્યાંથી જાય છે. જંગલમાં બીજા કોઈએ રંગ વેચવાની દુકાન બનાવી ન હતી, જેના લીધે આ કાગડો અને કાગડી બેન ફાયદો ઉઠાવતા હતા.
અરે મામા, ધુળેટી નજીક આવી ગઈ, મારા માટે પિચકારી લેવા જાવી છે, ચાલ ને માં. અરે હા હા બેટા, ધીરજ રાખ, આપણે હમણાં જઈએ. અરે ના ના માં, જલ્દી ચાલ, મારે જલ્દી જવું છે, નહીતર પિચકારીઓ વેચાઈ જશે, જલ્દી ચાલ ને. હા હા બેટા, ચાલ.
ચકલી બેન અને તેનું બચ્ચું કાગડાભાઈની દુકાને પિચકારી લેવા જાય છે.
અરે કાગડા ભાઈ, શું ભાવ છે આ પિચકારીના?
આ પિચકારી 50 રૂપિયાની એક.
ઓહો, કેટલો ભાવ છે! અને આ રંગના શું ભાવ?
એ રંગ 100 રૂપિયાનો 100 ગ્રામ.
અરે અરે કાગડા ભાઈ, તમે તો કેટલો ભાવ વધાર્યો છે.
એટલામાં પોપટ અને કબૂતર ત્યાં આવે છે.
અરે ઓ કાગડાભાઈ, તે આ મને કેવો રંગ આપ્યો? મારા બચ્ચાની પાંખો સુજાઈ ગઈ છે. લાગે છે આ રંગમાં તે કેમિકલ ઘણું મિક્સ કર્યું છે. અરે ના ના, એવું કાંઈ નથી, કોઈ કેમિકલ મિક્સ નથી કર્યું.
હાજ તો રંગોમાં કેમિકલ નાખ્યું છે, એના લીધે જ બચ્ચાની પાંખો પર સોજા આવી ગયા છે, નહીતર સોજા ન આવે.
અરે કાગડાભાઈ, હું મારા રંગોના પૈસા પાછા લેવા આવ્યો છું. લાવ પૈસા મને પાછા આપી દો. અરે પૈસા કઈ રીતે પાછા આપું તમને? હું પૈસા નહીં આપું પાછા, જે થાય એ કરી લો. અરે પૈસા તો પાછા દેવા જ પડશે, નહીંતર હું બધા પક્ષીઓને જાણ કરી દઈશ, તમારી દુકાને કોઈ રંગ ના ખરીદે.
હા હા, અને હું પણ બધાને કહીશ કોઈ અહીંયા રંગ ખરીદવા ના આવે. અરે ચકલીબેન, તમે શું લેવા આવ્યા હતા?
અરે ભાઈ, હું રંગની ખરીદી કરવા આવી હતી.
ચાલો ચાલો, મેં રંગની દુકાન બનાવી છે, મારી પાસેથી ખરીદજો, અહીંયા ન ખરીદતા.
હા હા, તો પછી હું તમારા ત્યાંથી જ ખરીદીશ. ચાલો.
પછી ચકલીબેન અને તેનું બચ્ચું પોપટભાઈની દુકાને જાય છે. ત્યાંથી સારા એવા કલર અને પિચકારી વ્યાજબી ભાવે ખરીદે છે. પછી તો કાગડાભાઈ અને કાગડીબેનની દુકાને કોઈ રંગ ખરીદવા જતું નથી. તે બંને એમના એમ દુકાનમાં બેસી જ રહે છે.
અરે આ પોપટે તો ભારી કરી, આપણી દુકાને તો કોઈ રંગ ખરીદવા આવતું જ નથી.
અરે મેં તને કહ્યું જ હતું કે ઓછું કેમિકલ નાખ, વધારે કેમિકલ થાય એટલે પક્ષીઓની પાંખો તો સુજાઈ જ જવાની હતી.
અરે એમનું જે થવું હોય થાય, મારે તો ખાલી પૈસા જ કમાવા છે.
કાગડાભાઈ અને કાગડીબેન કેમિકલવાળા રંગો વેચતા હતા, જે લગાવવાથી પક્ષીઓની પાંખો સુજાઈ જતી હતી. પછી તો તેમને ત્યાં કોઈ ખરીદી કરવા આવતું નથી. પોપટભાઈના સાદા રંગો બધા પક્ષીઓ ખરીદવા લાગે છે.
આમ હાથ પર હાથ ધરીને ક્યાં સુધી બેસશો? જો આવું ને આવું ચાલ્યું તો આપણે ભીખ માંગવાનો વારો આવશે.
અરે તું ચિંતા ન કર, સાંજ પડવા દે પછી જો.
સાંજ પડે છે એટલે પોપટભાઈ પોતાની દુકાન બંધ કરીને ત્યાંથી ઘેર ચાલ્યા જાય છે.
સાંજ તો પડી ગઈ, બોલો હવે શું કરવાના હતા?
એક કામ કરીએ, એની દુકાન સળગાવી દઈએ. રાતોરાત કોણે સળગાવી ખબર નહીં પડે. પછી જોઉં છું પોપટ કેવા રંગો વેચે છે.
અરે વાહ રે વાહ, તમારી બુદ્ધિ! તમે તો મારા કરતા પણ આગળ નીકળી ગયા. તો પછી રાહ કોની જોવો છો? ચાલો, હું પણ તમારી સાથે આવવા માંગુ છું. એ પોપટની દુકાન કેવી સળગે છે એ નજારો હું પણ જોઈશ. ચાલો ચાલો.
પછી કાગડો અને કાગડીબેન બંને પોપટભાઈની દુકાને જાય છે. પોપટભાઈની દુકાન ઉપર સળગતી મશાલ ફેંકે છે. મશાલ જેવી જ પોપટભાઈની દુકાન પર પડે છે. દુકાન સળગવા લાગે છે. દુકાનની અંદર ફટાકડાનું સામાન પડેલું હોય છે, જેના લીધે એ પણ ફૂટવા લાગે છે. એ ફૂટતા આગ અચાનક લાગી જાય છે, જેના લીધે આગ કાગડાભાઈ અને કાગડીબેનને પણ લાગી જાય છે.
આ અરે અરે આગ, અરે બચાવ, અરે અરે બચાવ, અરે અરે બચાવ.
અરે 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 અરે, હું પડી રહી છું. અરે અરે અરે, બચાવ મને, અરે કોઈ બચાવ.
એ બંને પણ સળગતા સળગતા નીચે પડે છે અને મૃત્યુ પામે છે. ખોટું કરનારની સાથે હંમેશા ખોટું જ થાય છે.